રામ રામ મિત્રો, આજે આપણે બનાવીશું ગુજરાતી ફરસાણ જેનું નામ છે ખાંડવી. તો રેસીપીને સ્ટાર્ટ કરીએ એ પહેલાં મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રેસીપીને સ્ટાર્ટ કરીએ. ખાંડવી બનાવવા માટે આપણે સૌપ્રથમ એક બાઉલમાં એક કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. જેટલો આપણે ચણાનો લોટ લીધો છે તેટલા જ માપથી એક કપ જેટલું દહીં લેવાનું છે. જ્યારે મેં દહીં એડ કર્યું ત્યારે કેમેરો ઓફ થઈ ગયો હતો, તેથી તમે જે માપથી ચણાનો લોટ લો તે જ માપથી દહીં લેવાનું છે. હવે આપણે આમાં અડધી ચમચી જેટલી હળદર, ચપટી હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. તમે અહીંયા આદુ મરચાંની પેસ્ટને નાખી શકો છો. જે માપથી ચણાનો લોટ લીધો હતો તે જ માપથી આપણે દોઢ કપ જેટલું પાણી એડ કરવાનું છે. હવે આપણે ચમચીની મદદથી આ બધું જ મિક્સ કરી લેવાનું છે અને એક બેટર તૈયાર કરવાનું છે. આ બેટરમાં કોઈ પણ જાતના ગાંઠા રહેવા જોઈએ નહીં. તમે જોઈ શકો છો કે આપણે આ રીતનું એક બેટર તૈયાર કરી લેવાનું છે. હવે આપણે એક ડીશની પાછળ તેલ લગાવી લેવાનું છે. ત્યારબાદ તૈયાર કરેલા બેટરને એક કડાઈમાં નાખીને મીડિયમ ફ્લેમ ઉપર તાવીતાની મદદથી સતત હલાવતા રહેવાનું છે. આ રીતે પાંચથી દસ મિનિટ સુધી સતત હલાવતા રહેવાનું છે. પાંચથી દસ મિનિટ સુધી સતત હલાવવાથી આપણું બેટર આ રીતનું જાડું થઈ જશે. આપણું બેટર આ રીતનું જાડું થાય ત્યાં સુધી તેને સતત હલાવતા રહેવાનું છે. હવે આ બેટરને કોઈપણ ડીશ ઉપર તેલ લગાવીને થોડું પાથરીને ત્રણથી ચાર મિનિટ સુધી રહેવા દઈને રોલ વાળીને જોવાનું. જો રોલ વળાય તો સમજી જવું કે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. અને જો બેટર રોલ ના થાય તો આપણે ફરીથી ત્રણથી ચાર મિનિટ સુધી આ બેટરને હલાવવું.
હવે આપણે આ બેટરને તેલ લગાવેલી થાળી ઉપર ગરમ ગરમ પાથરી લેવાનું છે. આ રીતે તાવીતાની મદદથી પતલું એવું બધે પાથરી લેવાનું છે. આ પ્રોસેસને આપણે ઝડપથી કરવાની છે. જો બેટર ઠરી જશે તો સરખું પથરાશે નહીં. આ બેટર હવે પથરાઈ ગયું છે. તમારાથી જેટલું પતલું પથરાય તેટલું પાથરી લેવાનું. પાંચથી છ મિનિટ બાદ આ બેટર ઠંડુ થાય એટલે આપણે આ રીતે છરીની મદદથી કાપા કરી લેવાના છે. અને છરીની મદદથી આ રીતે થોડો ભાગ ઊંચો કરીને ગોળ રોલ વાળી લેવાના છે. આ રીતે ધીરે ધીરે રોલ વાળવાનો. તમે જોઈ શકો છો કે ખાંડવીનો રોલ કેટલો આસાનીથી વળાય છે. તો તૈયાર છે આપણી ખાંડવી. આ જ રીતે આપણે બધા રોલ વાળી લેવાના છે. હવે આપણે આને એક પ્લેટમાં સર્વ કરીશું. હવે ખાંડવીના વઘાર માટે એક પેનમાં એક ચમચી જેટલું તેલ નાખી તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં એક ચમચી જેટલી રાઈ નાખીશું. રાઈ કકડે એટલે તેમાં થોડા મીઠા લીમડાના પાન, એક ચમચી જેટલા તલ અને બે તીખા લીલા મરચાં એડ કરીશું. હવે આપણે આ વઘારને ખાંડવી ઉપર નાખીશું. આ રીતે વઘારને ધીરે ધીરે આપણે ખાંડવી ઉપર નાખવાનો છે. હવે આપણે આમાં થોડા કોથમીરના પાન નાખીશું. ત્યારબાદ થોડું કોપરાનું છીણ નાખીશું. કોપરાનો સ્વાદ ખાંડવીમાં બહુ જ સરસ લાગે છે. તો તૈયાર છે આપણો ગુજરાતી farsan khandvi. જો તમને આજની મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને એન્ડ સુધી જોજો. આવા જ વીડિયો જોવા માટે બેલ આઇકનને દબાવજો, જેથી મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.